કે અમુક કોઈ પણ ડિપાર્ટમેન્ટ રોડ ખોદે 24 કલાક 48 લાખ અને કામ મોટો પ્રોજેક્ટ હોય તો 7 દિવસમાં પેચવર્ક તો કરી નાખે તો જૂનાગઢની પબ્લિક હેરાન આને તમને 4 દિવસ જ મે વાંચ્યું કે જૂનાગઢના ખાડા પૂરવા માટે 45 લાખનો ખર્જો થયો તો આવા ખર્ચા થાય ને એના માટે કરીને એક રિક્વેસ્ટ છે કે એક સ્પેશિયલ કમિટી બનાવો તો શું છે કે કાલ સવારે કોઈ ભી ખોદકામ થાય તો એને મંજૂરી લઈને પછી થાય ને તાત્કાલિક પેચવડ થઈ જાય કોર્પોરેશન એ ચોસીપરાવાડી જે પર્ટીક્યુલર આપણે મિલકતની વાત કરીએ શ્રી સરકારની જમીન નહોતી પરંતુ રેવન્યુ ની જમીન હતી જુનાગઢ મહાનગરપાલિકા સાબલપુર વિસ્તારમાં પાણી ભરાવાના અનેક પ્રશ્ન આવતા તેના માટે આપણે બોક્સ કલવટ અને પુલ બનાવવાની કામગીરી જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવી તેના લઈને ડાયવર્જન પણ આપણે જીઆઈડીસી વિસ્તારમાંથી શરૂ કર્યું હતું ડાયવર્જન મરામત કરાવવાનું પણ કામગીરી જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે પરંતુ ચોમાસાની ઋતુ હોય જે કંઈ આપણે મરામત કરીએ છીએ ડાયવર્ઝનમાં એ પણ અત્યારે જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા જ્યાં જ્યાં હજુ પણ જે ડેમેજ છે તેની કામગીરી પણ શરૂ કરવામાં આવશે બીજી વાત તમે તો રખડતા ઢોરો જે છે રામજન છે તેને યોગ્ય ચારો નથી અપાતો અથવા જે તમારે ત્યાં રખાવ છે એની યોગ્ય વ્યવસ્થા નથી તો શું ના આજે આપણે ત્રણ જગ્યાએ જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા ગૌવંશ પકડીને ગૌશાળાને ગૌવંશ સોંપવામાં આવે છે

જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા પણ ગૌશાળા બનાવવાની કામગીરી ટૂંક સમયમાં શરૂ થઈ જશે જ્યાં આપણે આપણે રખડતા જે છે તે ત્યાં રાખી જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા જે કચરો એકઠો કરવામાં આવે છે તે સવારે નવ થી સાંજે છ વાગ્યા દરમિયાન હાજીયાની બાગ ખાતેના ડમ્પિંગ સ્ટેશને ઠલવાય છે અને છ વાગ્યા પહેલા આ તમામ કચરો આપણે ખાતેની ડમ્પિંગ પરંતુ પરંતુ સાંજે વાગ્યા બાદ તો ત્યાં કોઈ કચરો રહેતો નથી મહાનગરપાલિકા પાસે અનેક રજૂઆતો આવી છે તેને ધ્યાને લઈ અને ટૂંક સમયમાં આ કચરો અહીંયા ન ઠલવાય અને યુનગર સાઈટ અથવા તો અન્ય કોઈ જગ્યાએ જ આ ડમ્પિંગ કરવામાં આવશે તેની મેં ખાતરી આપી આજે મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ હતું એમાં વિપક્ષના જે અગિયાર સભ્યો છે એમના દ્વારા સોળ દરખાસ્ત અને બાર પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા જે જુનાગઢ શહેરની જે પ્રજા છે એને પડતી મુશ્કેલીઓ અને જે અમુક નીતિ વિષયક નિર્ણય હોય તે બાબતે જૂનાગઢના હિતમાં આ તમામ પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા અને દરખાસ્તો મૂકવામાં આવી જેમાં મુખ્ય આપણે જોઈએ તો જે બાઉદીન કોલેજ પાસે જે કચરાનું ડમ્પિંગ સ્ટેશન મહાનગરપાલિકાએ બનાવેલું છે એને હિસાબે ત્યાં ભણતા વિદ્યાર્થીઓ આજુબાજુમાં જે રહેવાસીઓ છે તથા ત્યાં સિટીની મધ્યમાં જ આપણે જોઈએ કે સિનેમા ઘરથી માંડીને રવિવારી પણ ભરાય છે પુષ્કળ માત્રામાં ત્યાં લોકો આવતા હોય અને રોગચાળાનો આખો ફાટી નીકળે એવી દુર્ગંધ ફેલાય છે આ ડમ્પિંગ સ્ટેશનને શહેરની બહાર ખસેડવા માટે અમે આજે દરખાસ્ત મૂકી હતી અને બીજું એક આપણે જોઈએ તો રખડતા પશુઓ છે કે જે એને પૂરતો ચારો નથી આપવામાં આવતો એને જે રાખવામાં આવે છે તો તેમને સાવડનો ડેલો છે તો ત્યાં ગારો છે કિચડ છે તેમને વ્યવસ્થિત ખોરાક કટિંગ કરીને આપવામાં નથી આવતો ત્યાં આવેલા કેમેરા પણ બંધ છે આવી અનેક બાબતોએ રખડતા પશુઓને પકડવામાં નથી આવતા જેના હિસાબે અકસ્માતો થાય છે એ બાબતે દરખાસ્તો મૂકી હતી તથા જે જોશીપ્રામાં આપણે કોમ્પ્લેક્ષ આવેલો છે જે માઇક્રો કોમ્પ્લેક્ષ જેમાં આજ વર્ષોથી બે હજાર સોળથી જ્યારે કમિશનરને મેયર હતા એ સમયના ત્યારે દરખાસ્ત કરી અને આપેલો હતો જગ્યા આપેલી હતી તેના પૈસા પણ મહાનગરપાલિકાએ ભરી દીધું પણ આજ દિન સુધી વેપારીઓને પૈસા ભરી કોર્પોરેશનને કલેક્ટરમાં ભરી દીધા છતાં પણ એને દુકાનો ફાળવેલ નથી એ બાબતે તાત્કાલિક એ લોકોને દુકાન મળે અને એ લોકો પાછા વેપાર ધંધો કરતા થાય એ માટેની આજે રજૂઆતો કરેલી હતી ત્યારબાદ આપણે જોઈએ કે દામોદર કુંડ છે તો દામોદર કુંડમાં જે ગટર છે એને ડાયવર્ટ કરવા માટે રજૂઆત કરેલી હતી જે ફોરેસ્ટના પ્રશ્નો જે દૂર કરી તાત્કાલિક ત્યાં એનું નિરાકરણ થાય સાબલપુર ખાતે જે બ્રિજનું કામ ચાલી રહ્યું છે એ બ્રિજના કામને આખું જૂનાગઢમાં જે પ્રવેશ દ્વાર છે રોડ છે એ અતિશય ભંગાર હાલતમાં છે એને તાત્કાલિક રિપેર કરવો બ્રિજનું કામ તાત્કાલિક પૂર્ણ કરવું આવા અનેક મુદ્દાઓ નળ કનેક્શનથી માંડી ભૂગર ગટર તથા વોકડાના દબાણથી માંડીને અનેક મુદ્દાઓ ઉઠાવેલા વિપક્ષ દ્વારા ઉઠાવવામાં આવેલા હતા અને શાસક પક્ષને ઘેરવામાં આવેલો હતો સૌથી લાંબુ ઘણા સમય બાદ આ બોટ ચાલેલું હતું અને જુનાગઢની જનતા માટે ખૂબ જ સારામાં સારી કામગીરી થાય અને આવતા સમયમાં કામો ક્વોલિટીમાં થાય એ બાબતે ધારદાર રજૂઆતો કરેલી હતી